ગોંડલ શહેરના ગુંદાળા રોડ પર આવેલી પ્રતિષ્ઠિત સેન્ટ મેરી સ્કૂલમાં આજે સવારે બોમ્બ હોવાની અફવા ફેલાતા વહીવટી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જો કે પાછળથી આ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું સ્પષ્ટ થતા વિદ્યાર્થીઓ, વાલીઓ અને નગરજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વહીવટી તંત્ર દ્વારા આ અંગે સત્તાવાર સમર્થન આપવામાં આવ્યું હતું. કોઈ અજાણ્યા સ્ત્રોત દ્વારા શાળામાં બોમ્બ હોવાની જાણકારી મળતાની સાથે જ જિલ્લાનું વહીવટી તંત્ર અને સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી ગઈ હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ, ફાયર બ્રિગેડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક શાળા પરિસરમાં પહોંચી ગયો હતો. સુરક્ષાના ભાગરૂપે સૌપ્રથમ શાળાને ખાલી કરાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા શાળાના દરેક ખૂણાની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યવાહીને પગલે શાળાના વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને આસપાસના સ્થાનિક રહીશોમાં ભય અને ચિંતાનો માહોલ વ્યાપી ગયો હતો. સઘન તપાસના અંતે કોઈ પણ શંકાસ્પદ અને વિસ્ફોટક સામગ્રી મળી ન હતી. તપાસ પૂર્ણ થયા બાદ વહીવટી તંત્ર દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી હતી કે આ એક મોકડ્રીલ હતી, જેનો ઉદ્દેશ્ય સંભવિત કટોકટીની પરિસ્થિતિમાં તંત્રની સજ્જતા અને ત્વરિત પ્રતિસાદ ક્ષમતાને ચકાસવાનો હતો. મોકડ્રીલ હોવાની જાહેરાત થતાં જ ઉપસ્થિત સૌએ હાશકારો અનુભવ્યો હતો.